એમએસ યુનિવર્સિટીમાં MHRM તથા MSWની બેઠકો તેમજ માર્કશીટ સહિત અન્ય વિવિધ ગંભીર પ્રશ્નોને લઈને એબીવીપી દ્વારા ઇન્ચાર્જ વીસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. હાલ vadodara શહેરની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓમાં સ્નાતક કોર્સિસની પ્રવેશ પરીક્ષા લેવાઈ રહી છે, જેમાં કોમર્સ ફેકલ્ટીમાં સીટ વધારવામાં આવી હોય તેનું કોઈ પણ જાહેર સૂચના તથા નોટિફિકેશન આપવામાં આવ્યું નથી. તેમજ MHRM તથા MSWની 40 સીટની સામે 2500 જેટલા વિદ્યાર્થીઓએ એડમિશન માટે અરજી કરી છે. ત્યારે આજે એબીવીપી દ્વારા એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એમએસ યુનિવર્સિટીમાં MHRM તથા MSWની બેઠકો તેમજ માર્કશીટ સહિત અન્ય પ્રશ્નોને લઈને ઇન્ચાર્જ વીસીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં હંગામી ધોરણે આ બંને કોર્સ માટે સીટો વધારવાની સાથે માર્કશીટ સહિતના અન્ય પ્રશ્નો વહેલી તકે ઉકેલવા માટે માંગણી કરવામાં આવી હતી.
સૌપ્રથમ મુદ્દો છે કોમર્સ ફેકલ્ટીની અંદર 24 ઓક્ટોબર 2024ની અંદર એસવાય બીકોમના વિદ્યાર્થીઓની જે લોકોએ એક્ઝામ આપી છે એ વિદ્યાર્થીઓમાંથી 110 વિદ્યાર્થીઓની માર્કશીટ છેલ્લા એક વર્ષથી ગુમ થઈ ગઈ છે. યુનિવર્સિટીના પોર્ટલની અંદર યુનિવર્સિટીમાં જ્યારે વિદ્યાર્થીઓ આવે છે ત્યારે યુનિવર્સિટી કહી રહી છે કે આ માર્કશીટ પાદરા બિલ્ડિંગ પર પહોંચી ગઈ છે, પરંતુ પાદરા બિલ્ડિંગ પર ખરેખર આ માર્કશીટ પહોંચી નથી, તો આ માર્કશીટો ગઈ ગઈ એક મોટો ક્વેશ્ચન છે. યુનિવર્સિટીની અંદર આ વિષયને લઈને વાઇસ ચાન્સેલરશ્રી અને કમિટી બનાવે, આની અંદર કંઈક ગડબડ થઈ હોય એવું અમને લાગી રહ્યું છે. સાથે સાથે બીજી રજૂઆત એવી છે કે MHRM અને MSWના વિદ્યાર્થીઓએ આવતીકાલે એન્ટ્રન્સ એક્ઝામ હતી ગઈકાલે, એની અંદર 2500થી વધારે વિદ્યાર્થીઓ એક્ઝામ આપી, પરંતુ માત્ર 40 સીટ એમએસ યુનિવર્સિટીની અંદર ફાળવવામાં આવી છે. તો એની અંદર સીટોની અંદર વધારો કરવાની અંદર આવે, આ વિષયને લઈને અમે યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલરને રજૂઆત કરી છે. સાથે સાથે કોમર્સ ફેકલ્ટીની જે અત્યારે અમે સૌ જોઈ રહ્યા છે, સૌ news પેપરોની અંદર, news ચેનલની અંદર જોયું કે યુનિવર્સિટી દ્વારા કોમર્સ ફેકલ્ટીની 400 સીટ વધારવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટી ઓફિસર કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી કરી, કોઈ ઓફિશિયલ નોટિફિકેશન આપી નથી, માત્ર ને માત્ર હવામાં વાત કરી અને 400 સીટ વધી છે એવો જે અફવા ફેલાવવાનું કામ યુનિવર્સિટી કરી રહી છે એને અટકાવવા માટેની અમે રજૂઆત કરી છે. પરંતુ આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે એક વિશેષ માંગ કરી છે કે હવે 400 નહીં પરંતુ 500 સીટ તમારે વધારવી પડશે અને 100 સીટ વધારીને વિદ્યાર્થીના હિતની અંદર 100 સીટ વધારવી પડશે અને ઓફિશિયલ પ્રેસ કોન્ફરન્સ આવનારા સમયની અંદર યુનિવર્સિટી કરે અને સીટ વધારાનું ઓફિશિયલ ડિક્લેરેશન કરે એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
એમાંનો પહેલો મુદ્દો હતો કે માર્કશીટ સમયસર પહોંચી નથી, એનું નિરાકરણ 2થી 2.5 કલાકમાં આવી જશે, સવારથી એના ઉપર કામ ચાલે છે. બીજી વાત એમની એ હતી કે MHRM અને MSWમાં સીટો વધારવાની, એ અમે યુનિવર્સિટીના ડીન જોડે વાત કરીને જે તે બોડીમાં શું થાય છે એ પ્રમાણે અમે જોઈને કહીશું આપને. ત્રીજો મુદ્દો એમનો એવો હતો કે LLB અને LLMના જે અમારો બીજો ફેઝમાં છે એ એડમિશન કેવી રીતે થઈ શકે. આ ચાર મુદ્દા છે, આ ચારે ચાર મુદ્દા ઉપર અમે ધ્યાન આપીને અમે કામ કરીશું. એક મુદ્દો સોલ્વ થઈ ગયો છે, ત્રણ મુદ્દા એવા છે કે જે વહીવટી મુદ્દા છે, જે મારે મારી કમિટી, મારી એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને મારા ડીન ને બધા જોડે વાત કરવી પડે, એટલે એનો જવાબ ત્યારે આપીશું. પણ અમે ટ્રાય કરીએ છીએ આજે સાંજ સુધી શું નિર્ણય આવી શકે. પહેલો મુદ્દાનો રિઝલ્ટ આવી ગયું છે. જ્યાં સુધી બીજી વાત વળગે છે ત્યાં સુધી એમનો મુદ્દો હતો કે એમનો ગેટ બંધ હતો. સ્ટુડન્ટ્સ અમારા છે અને અમને એમના પ્રત્યે પ્રેમ છે, માયા છે, અમારા જ રહેશે અને જે કંઈ કર્યું હશે એમની સિક્યુરિટીથી એને હવે પછી અમે નહીં.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.